આગામી સાત મેના રોજ દરેક મતદારોને મતદાન કરવા મદદનીશ ચૂંટણી અધિકારી ત્રેવીસ બારડોલી અને પ્રાંત કૌશિક જાદવ સાહેબની અપીલ.
આપ સૌ સુવિદિત છો કે સાતમી મેના રોજ ગુજરાતમાં લોકસભાનું મતદાન થવાનું છે. ગુજરાતમાં સમાવિષ્ટ ત્રેવીસ બારડોલી સીટ અને એમાંય સમાવિષ્ટ એકસો છપ્પન mangrol વિધાનસભા ખાતે ટોટલ બસો ચોપન બૂથોમાં મતદાન થશે. એ બસો ચોપન બૂથો અંતર્ગત એક આપણે દિવ્યાંગ મતદાન મથક બનાવ્યું છે તથા સાત સખી મતદાન મથકો બનાવ્યા છે. એ સાત સખી મતદાન મથકોમાં ટોટલ સ્ટાફ જે હશે એ આપણા સખી બહેનો દ્વારા કરવામાં આવશે અને એના ઉપરાંત એક મોડલ મતદાન મથક આપણે બનાવેલ છે. આપ સૌને મદદનીશ ચૂંટણી અધિકારી ત્રેવીસ બારડોલી સીટના તરીકે હું રિક્વેસ્ટ કરું છું કે આપ આપનો બહુમૂલ્ય અને કિંમતી મત એ દિવસે આપશો.